ધરતી મંત્ર સમાચાર વાગરા ભરૂચ ભરૂચ જિલ્લાના દેરોલથી વિલાયત ચોકડી વચ્ચેના ખસ્તાહાલ રસ્તાના મુદ્દે યુવા કોંગ્રેસે આજે ઉગ્ર રસ્તા રોકો આંદોલન કર્યું હતું અનેકવાર રજૂઆતો છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા યુવા કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના આગેવાનો તથા સ્થાનિક ગ્રામજનો દ્વારા આંદોલન યોજાયું હતું ખકડધજ અને ખાડાઓ ભરેલા રસ્તાના કારણે દિવસે ને દિવસે જનતાને તકલીફ પડી રહી છે લોકોને ન્યાય મળે તે હેતુથી દેરોલથી વિલાયત ચોકડી નજીક યુવા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રસ્તા પર ઉતરી ગયા અને વ્યાપક ટ્રાફિક જામ કરાવ્યો આ દરમિયાન પોલીસે આંદોલનકારીઓને અટકાવવાનો પ્રયાસ કર્યો ત્યારે થોડી ઝપાસપી પણ સર્જાઈ હતી અંતે આગેવાનો સહિત કેટલાક કાર્યકરોને પોલીસે ઝડપી રાખી પોલીસ વેનમાં બેસાડી અટકાયત કરી હતી આંદોલનમાં હાજર પૂર્વ લોકસભા યુવા ઉમેદવાર શેરખાન પઠાણે કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે અઠવાડિયા પહેલા કાર્યપાલક ઇજનેરને તાળાબંધીની ચીમકી આપી હતી છતાં રોડની મરામત ચાલુ કરવામાં ન આવી હવે જો તંત્ર યોગ્ય પગલા નહીં લે તો ભરૂચ અને અંકલેશ્વરની માર્ગ મકાન કચેરીને તાળાબંધી કર મારું નામ શેરખાન પઠાણ પૂર્વ લોકસભાના ઉમેદવાર આજ રોજ અમે લોકો ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકાના જે વિલાયત દેરોલ સુધીનો બિસ્માર રસ્તાને લઈને આજે અમે કાર્યક્રમ આપેલો રસ્તા રોકો આંદોલન અગાઉ આઠ દિવસ પહેલે કાર્યપાલક ઇજનેરશ્રીની તાળાબંધી કરવા માટે અમે ભરૂચ ગયા હતા ત્યારે કાર્યપાલક ગીજનેરને અમને બાયંદ્રી આપેલી કે દિન સાતની અંદર વિલા દેરોલ રસ્તો હોય વાલિયા અંકલેશ્વર નેત્રંગ હોય કે આમો જંબુસર રસ્તાના તમામ રસ્તાઓની મરામત કરવામાં આવશે સાત દિવસ પૂર્ણ થયા ના જે નવમો દિવસ છે આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી મજબૂર આજે અમારા લોકો રસ્તા પર આવવું પડ્યું ત્યારે હર હંમેશની જેમ આ તંત્ર દ્વારા આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસને આગળ કરી અને કાર્યકરોને દબાવવામાં આવે છે તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ આ લોકો દ્વારા વર્તન કરવામાં આવે છે તાત્કાલિક આ રસ્તાની મરામત કરવામાં નહીં આવે બાકીના જે રસ્તાઓ અમે કીધા હતા તેની મરામત કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર કાર્યપાલક ઇજનેર ભરૂચની કચેરીને તાળાબંધી કરવામાં આવશે ત્યાં અંકલેશ્વર માર્ગ મકાન વિભાગની કચેરીની બી તાળાબંધી કરવામાં આવશે મીડિયાના માધ્યમથી ફરી એક વખત કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે લોકો આવી રહ્યા છે